આપી દઈએ તો એકદમ કોટામાં આવી જાય ને આદુ લસણ એલચી વાળી.
હા, આદુ લસણ એલચી.
તો જો સરસ મજાનું મુહૂર્ત કરી દીધું છે ને રાહવા રાહવા હાલી ગયા છે આમ જો
હું રાહવા રાહવા હવે આમ નાડાવા નાડાવા
નાડા ને દી દાદા જો એટલા આવ્યા છે ને કાજલની માથે દી દાદા નો હેરડો પડે છે, જોઈ લ્યો. હા
હાલો મિત્રો, એટલું ખેંચાઈ ગયું ને આપણે રહી છીએ ખેંચવા જવાનું, એટલો પથ્થરો પાડી દીધો.
તો જો ત્રણ વાગ્યાનો સા પી લીધો છે ને અડધા પીવે છે આમ જો.
બેનું જરૂરી આમ તો હા બેલડાની બે બેનું.
તો જો સા પાણી પાણી વ્યવસ્થિત આપણે ગોડાવને જો ગોડાવન આપણું અહીંયા છે ને જો બધા ફારુડા રમે છે.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? મજામાં મજામાં જ છે, અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલને રાધે રાધે. નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને ભલામણ આજે એટલો ઝાકળ આવ્યો હતો. દસ વીઘાની માંડવી ખેંચી ને એટલો ઝાકળ આવે ને આમ ધુમ્મસ થઈ ગયો, સુરજ નારાયણ નીકળતા આવે છે, લાલ કોર ચી છે ને અમારા મુન્નુભાઈ આવી ગયા છે. શું છે તો બીજું?
બસ માંડવી ઉપાડવાની છે.
માંડવી ઉપાડવાની છે ને એવું છે ને અમારા રવિભાઈ તો
હાલે લે રવિભાઈ લાગે. એ રામ રામ રામ
રામ રામ મળે છે. અમારે આખું વર આમના માઇલ છે, એક મહિનો રામ રામ માઇલ છે. તો દડો હરે દડે રમે છે ને અમારે તો
આવી જાઓ બધે સા પીવા. જય માતાજી, જય મંગલ, રાધે રાધે. મિત્રો ટાઇટલ કરી હશે ને હું તો સા લેવા ગઈ હતી. હલો મુનાભાઈ, મુનાભાઈ ને સા આપી દઈએ તો એકદમ કોટામાં આવી જાય ને આદુ લસણ એલચી વાળી.
ચા અમારા મુન્નાભાઈ સા પાવાની છે. હા, આદુ લસણ એલચી.
હા, પીવું હોય તો આવી જાવ પછી કેતા નહીં.
હા તો હાલો મિત્રો, આજે ખેંચવાની છે આ માંડવી. એટલે આ ત્રીજો જમણ છે, બે જમણમાં આને ઉપાડી લીધી ને આનો આજ વારો છે. આપણને આ બહુ મોટું પડું છે, પંદર વીઘા છે કામુના ભાઈ.
હા,
ને દાડિયા અમારે ધીમા ધીમા આવેલા આવે છે દોઢસો વાળા, કેમ કે અમે દાડિયા મોંઘા કરીએ જ નહીં. ને અહીંયા પીવે છે સા. તો હાલો આપણે સા પી લઈને રેહો આપણે સા વગીને, બરોબર? હાલો વિડીયામાં બન્યા રહો.
તો જો સરસ મજાનું મુહૂર્ત કરી દીધું છે ને રાહવા રાહવા હાલી ગયા છે આમ જો.
હું રાહવા રાહવા હવે આમ નાડાવા નાડાવા
નાડાવા ન કહેવાય આમ જો તમે જોઈ જવો
આમ તો જો ઉંદરડાને દર આવે
બહુ આવે.
કીડ્યું આવે
જો અમાર મુનાભાઈ ને કીડિયું આવે.
કીડ્યું કરડે નહીં.
હા
ત્રીજો જમણ છે અમારા માંડવીમાં, બાકા જીકી બોલાવી દીધી અમારા મુના
હે મુનાભાઈ,
હા હા
પેલા ક્યારે લાગી ગયા જોતા ને.
હા.
જો પેલો કેરો લીધેલો છે. કાજલ, પાયલ, મમ્મી. આ મુનાભાઈ તો બહુ ખેંચે છે. હમણાં ની કિસ્સો આવે પછી કા આ તમારે આપવી જ ને કાકા. હા મિત્રો, એક ને એક પડકે હવાર થઈ જાય, મંગી માંડવી જ ને કે. ના હું આવીશ જ નહીં. આ છે આપણી ડુંગળી, પકડી લે તો જલ્દી જલ્દી. હા હા પકડાઈ જા, જો ઉભી રહી જા એમનો લે એકદમ દીધા પકડી લે, પકડાઈ જાય.
પેલું પેલું કાકો
હા, કેમ સરસ મજાના કે છે ને માંડવી બાકાજી કી કેમ કાજુ બાકાજી કી બાકાજી કી બોલાવે છે મિત્રો એને. આપણે આજ બાકાજી કી બોલાવવાની થતી નથી, કેમ કે છોટું કવરાવે કે નહીં, એટલે આપણે હવે કહેવાનું મારે ન કહેવી હો.
અરે મજા આવે.
ના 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 ના, મજા ભલે આવે પણ માર માંડવી ને કહેવાની, બરોબર ને?
હું ના ના
હાલો મિત્રો, એટલું ખેંચાઈ ગયું ને આપણે રહી છીએ ખેંચવા જવાનું. એટલો પથ્થરો પાડી દીધો. હાલ હારી ઉપાડ્યો. દસ વાગ્યા લગભગ અત્યારે બપોર શું ને તા જો આ બધી પાલટી હાલી આવે છે ધીમી ધીમી. ને આપણે રાપો નીકળી ગયો છે, હવે આવી પાણી પીવા. ચાલો વીડિયો બન્યા રહો, આવું આવું કંઈક લોકેશન તમને આપતા રહીશું. બેનું જરૂરી આમ જો આ બે લડાની બે બેનું
મારી વાહે રહી ગઈ તો
કેમ આમ તમે જો આમ આ
હું બે લડાની નથી.
પાછા
ભાઈ લે આમ ગઈ નથી.
ને અહીંયા પગી ગયા છે મિત્રો. ખેંચતા ખેંચતા કેટલું પાંચ વીઘા જેવું ખેંચાઈ જાય આગળ ખાઈને પાણી લઈ ગયા. ને અમારે તો હે એક ભાગ ખેંચાય બે ભાગનું રહે. અમારા ઓલા બેન હાલ્યા ને પાછલા ભાગના, એનું પાંચ વીઘાનું હતું એ ખેંચાઈ, આ બેનનું ખેંચાઈ ગયું, ઓલા ટોટી બેનનું ખેંચાઈ ગયું. હવે બાકી રહ્યું બે બાકી છે એ.
હજી અમાર ભાઈ નું બાકી છે.
હા, ને તો આમ
ક્યાં?
જો આમ ખેંચવાનું ચાલુ છે. મુનાભાઈ અહીંયા છે ને અમારા રાશિબેન તો છેલ્લે વી ગયા. અને લે આખા મલકની વાહન નીકળે અંદર પેલા એટલી બાકાજી કે બોલાવે છે. જોવા હાલો.
આજ મેં વિડીયો બનાવ્યો કે
હા, આને કે વિડીયો બનાવ્યો અમારા ભાઈ, અમારા ઢીંગલીએ થોડોક વિડીયો લીધેલો છે, હું ક્લિપ નાખી, તમે જોજો કેમ લાગે, સારું લાગે તો કોમેન્ટમાં કહેજો.
મિત્રો, તો જુઓ બધા સિંગ ખે છે ને આપણે રૂમાલ લઈને જાવી છે. જુઓ, તમને દેખાતો નહીં હોય પણ હું કરીને દેખાડું છે ને બધા. જોઈ આવે સિંગ હે કાક.
તો જો ત્રણ વાગ્યાનો સા પી લીધો છે ને અડધા પીવે છે આમ જો તો બાંધે છે હેલ્મેટ વાળા ભાઈ અને એના ભાઈ કા કાકા
અમારા જો
જો એવું તો રહેશે એમ કે છે. સાંભળો તો તો જો આ પંદર વીઘા મુહૂર્ત થઈ ગયું છે ને વાતથી ત્યાં સુધી પૂગી ગયા છે, એટલે વીસ વાતર હાળંગ ઉતારી નાખશે. હું આશુ આ પછી કેતા નહીં હુકાઈ જાય કાશું હુકાઈ જશે એમ કે છે.
હાલો હા, હું કઈ જાહે.
અને આજ ખુલી ગયેલું છે નિશાળિયાને વેકેશન, પણ આજનો દી જવા દીધા ના, એટલે કાલથી જવા દેવાના છે, કેમ કે આજ તો ડોક્ટર બક્ટર ને એવું થયું. કેમ આશું બેન નિહાળિયાને વેકેશન ખુલે?
હા હો,
હા, તારે જાણ છે પાછું પેલામાં. હાલો તો આશુ સિંગ ને હા ઓલી સાતો પી લીધી કા?
હાલો, કળયુગ નો હુરધન ખાવો હોય.
કળિયુગની દેવી.
હા, કળિયુગની દેવી પી લીધી છે ને હવે માવા ખાય છે. તો હાલો બધા આવી જાઓ માવા ખાવા. પછી કહેતા નહીં કે કીધું નહીં એમ. તો હારું. તો જો સા પાણી પાણી વેવાસી આપણે ગોડાવને જો ગોડાવન આપણું અહીંયા છે ને જો બધે ભારુડા રમે છે ને વીએવા, કેમ કે રવિભાઈ કવડાવવા મળે ને બે તવણી જેવું હતું કે નહીં એટલે લઈને વીએવા, કેમ કે તડકો લાગી જાય તો પાછો માંદો પડી જાય. માઇન ઊભો કર્યો છે એટલે એમ કે માંદો ન પડે ને એટલે બહુ તડકો નથી ખવડાવતો. ને વીએવા અમે ઘરે હતા જો સરસ મજાના ચારે ભારુડા રમે છે, કેમ કે અમિતભાઈ ની અમારે વીએવેલા છે નિશાળેલી, એટલે બધા રમે છે ને આજનો દી બધા છે. પછી કાલે તો પાછા હવ હવ રીતે નિશાળે વ્યા જશે. અને આ મિત્રો પંદર વીઘાની માંડવી દેખાડું ને તો જો એટલી ક્યાં ગઈ છે. આજ તો બાકા શીખી બોલે દીધો મિત્રો, પછી કહેતા નહીં કેમ કીધું નહીં, પણ માંડવી ઉપાડે બહુ હેલું પડે છે કે નહીં એટલે ઘણી ખરી ઉપાડ લીધેલી છે. એટલે વાતો જો તમને દેખાતા હશે તો દેખાય જરાતે એટલે પૂગી ગયા. વડલો ક્યાં આગો નથી જો કેમ, એટલે એટલી માંડવી ક્યાં તા ક્યાં તા પૂગી ગયા છે. એટલે એમ કે વળામણ કરી નાખે છે. આ પંદર વીઘા છે કે નહીં એટલે પાંચસો છસો ફૂટનો હેઠો છે કે નહીં એટલે એમ કે ત્રણ ભાગ કરી નાખે ને એટલે મજા આવે ખેવાની એમ. કેમ કે પણ નકર રાપા જોયા કરે કે ઉકલે નહીં ઉકલે નહીં, એટલે એમ કે ટૂંકો ગાળો હોય ને તો મજા આવે બધાને. એટલે એમ કે તાને તાનમાં વયા જાય છે. તો જો સરસ મજાની આવી રીતની ઉપર લીધી છે. હવે કાલ તો મિત્રો કોને ખબર ઉપડી રહી કે ન ઉપડી રહી પાછી ખબર નથી ફાઇનલી, પણ બાકી બધા હિંમત નથી હારતા, બાકી મોજમાં જ છે. તો સારું વીડિયો બના રહેજો. તો જો માંડવી ઉપાડતા હતા એ એવા છે નાઈ ધન થઈ ગયા છે ફરે જો પાણી પીવે દેખાતું છે, દેખાય ને. અને દીદા દાય તો જો સરસ મજાના આથવા ટામે વી ગયા છે, કેમ કે હવે તો આથવાનો ટેમ થઈ ગયો એટલે તો પછી એને એની ઘેરે જવું જોઈએ. અને મિત્રો અમારે ઝાકળ આવે ને અત્યારમાં જો ધુમાડો જોવો તમે, શેનો થાય છે એ ખબર નથી, બાકી આમ જોવો તો કેવું વાદળ થઈ ગયું છે ને એટલામાં વરસાદ આવે એવું થઈ ગયું ને, એવું થઈ ગયું. કેમ કે હવે સોયાબીનના પડામાં હોય હળગાવતો કોને ખબર, પણ ધુમાડા આવે છે જો તમે ગોટા મોઢે, કેમ કે અહીંયા ઠેઠ પૂગી ગયેલા છે ધુમાડા. હારું મિત્રો, તો વિડીયો પણ મોટો થઈ ગયેલો છે, તો વિડીયોને કરવાનો છે આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરવાનો, બધા ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવો વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.